નમસ્કાર મિત્રો, હાલમાં ગુજરાત સરકાર દ્વારા QR code દ્વારા શિક્ષણ મેળવવાનો અભિગમ રહેલો છે, જેની અંદર આપના ફોનમાં એક દીક્ષા એપ્લિકેશન અને સ્કેનર એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાનું છે. તો દીક્ષા એપ્લિકેશન કેવી રીતના ઇન્સ્ટોલ કરવી તેમાં જોઈએ તો સૌપ્રથમ આપના પ્લે સ્ટોરની અંદર ઓપન કરી અહીંયા Diksha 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 app લખી સર્ચ કરો. સર્ચ કરતા એ રીતના દીક્ષા પ્લેટફોર્મ ફોર સ્કૂલ નીચે છે NCERT MHRD Government of India એવું લખેલું છે અને બાજુમાં ઇન્સ્ટોલ છે, એમાં ઇન્સ્ટોલ પર ક્લિક કરો. આપનું નેટ કનેક્શન કેવું છે એના આધારે 2થી 5 મિનિટનો સમય, 10 મિનિટનો સમય લાગી શકે છે. એપ્લિકેશન સંપૂર્ણ ઇન્સ્ટોલ થઈ ગયા પછી એને ઓપન કરવાની રહેશે. આપ જોઈ શકો છો 62% ઇન્સ્ટોલ થઈ ગયું છે. ઇન્સ્ટોલ થાય ત્યાં સુધીમાં આપણે કેન્સલ ઉપર છે દબાવવાનું નથી. હવે ઇન્સ્ટોલ થઈ ગયું છે અને ત્યાર પછી જો આપનામાં સ્કેનિંગ હશે તો એનું સ્કેન થશે. હવે આ એપ ઇન્સ્ટોલ થઈ ગઈ છે, ત્યારે ઓપન પર ક્લિક કરવાનું છે. ક્લિક કરી અને ઓપન કરવાની રહેશે. ઓપન કરશો એટલે આપણે ભાષા પૂછશે કે આપ કઈ ભાષા રાખવા માંગો છો. બરાબર, આપ ગુજરાતી, હિન્દી તમને જે લાગે રાખી શકો છો. હું ઇંગ્લિશ રાખું છું. ઇંગ્લિશ પર ક્લિક કરી કન્ટિન્યુ અને ગુજરાતી પર ક્લિક કરશો તો ચાલુ રાખવા પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી ટીચર, સ્ટુડન્ટ અને અધર, એમાં તમારે સ્ટુડન્ટ પર ક્લિક કરવાનું છે. હું મારી પ્રોફાઇલ ટીચર તરીકે સિલેક્ટ કરું છું. ત્યાર પછી નીચે બોર્ડ, એમાં તમારે બોર્ડની અંદર સ્ટેટ ગુજરાત એવું લખેલું હશે, એના ઉપર ક્લિક કરી અને સબમિટ આપવાનું રહેશે. સિલેક્ટ મીડિયમ, એમાં તમારે છે એ ગુજરાતી સિલેક્ટ કરી અને સબમિટ આપવાનું રહેશે. સિલેક્ટ ક્લાસ, એમાં આપનું બાળક જે ધોરણમાં ભણે છે 3, 4, 5, 6, 7 કે 8 કે 8 એ ધોરણ સિલેક્ટ કરવાનું રહેશે. હું 6, 7, 8 3 ધોરણમાં ભણાવું છું એટલે 6, 7, 8 સિલેક્ટ કરું છું, સબમિટ આપો. ત્યાર પછી કન્ટિન્યુ આપવાનું રહેશે.
આટલું કરતા છે એપ્લિકેશન ખુલી જશે. હવે અત્યારે ધોરણ 8નું સામાજિક વિજ્ઞાનને બાદ કરતા બધે બધા પાઠ્યપુસ્તકો છે એ ક્યુઆર કોડ વાળા બની ગયેલા છે. તો એમાં આપણે ક્યુઆર કોડ છે કેવી રીતના સ્કેન કરવો એની માહિતી જોઈએ. તો તમારું કોઈ પણ પાઠ્યપુસ્તક હોય એની અંદર જ્યારે પાઠની શરૂઆત થાય ત્યારે એક ચોરસ બોક્સ હશે. દાખલા તરીકે હું અહીંયા થોડીક વાર માટે આને બંધ કરી અને ક્યુઆર કોડ બતાવી દઉં. કેમેરો ચાલુ કરી જોઈ શકો છો, અહીંયા કણે જે બોક્સ દેખાય છે 8TNSAZ, અને આ ક્યુઆર કોડનું બોક્સ છે. એને સ્કેન કરતા આ પાઠનો છે વિડીયો આપ યુટ્યુબમાં જોઈ શકશો. તો સ્કેન કેવી રીતના કરવું એના માટેની વાત છે. એના માટે સૌપ્રથમ આપને દીક્ષા એપ્લિકેશન ખોલવાની રહેશે. એની અંદર છે અહીંયા કણે તમે નીચે ઓપ્શન જોશો લાઇબ્રેરી, કોર્સ, લાઇબ્રેરી પ્રોફાઇલ. એમાં આ વચ્ચેનો જે સિમ્બોલ છે, આ વચ્ચેના સિમ્બોલ પર તમારે ક્લિક કરવાનું છે. એમાં એલાવ આપવાનું છે, ફરીવાર એલાવ આપવાનું છે. ત્યાર પછી એમ જોશો તો જે ક્યુઆર છે એના પર તમારે આમ રાખવાનું છે. ક્યુઆર છે એ કોડ થશે. જોઈ શકો છો ક્યુઆર કોડ સ્કેન થઈ ગયો અને તરત જ એનું આવી ગયું કે 3.2 સંશ્લેષિત રેખાનો પ્રકાર. તમે પ્લે કરશો એટલે સીધો જ છે એનો વિડીયો પ્લે થશે અને આપ એ પાઠનો વિડીયો છે એ જોઈ શકશો. જોઈ શકો છો વિડીયો છે એ પ્લે થઈ ગયો છે. આપણે બીજું જોઈએ, બહાર નીકળીએ. બીજો આપણે પાઠનો એક ક્યુઆર કોડ જોઈએ. એક પાઠ છે દહન અને જ્યોત, એનો આપણે ક્યુઆર કોડ જોઈએ. તો વચ્ચે દબાણ કરી અને ક્યુઆર છે એના પર દાખશે તો તરત જ છે વિડીયો ખુલી જાય છે. જોઈ શકો છો. બરાબર, આ જ રીતના આપ છે જે તે પાઠનો વિડીયો છે એ જોઈ શકશો. ખાસ પ્લે સ્ટોરમાં જઈ દીક્ષા લખી સર્ચ કરશો એટલે એ ડાઉનલોડ થશે, બધું કીધું. અને અહીંયા જે વચ્ચેનો જે સિમ્બોલ છે એના પર ક્લિક કરી અને તમારો ફોનનો કેમેરો ચાલુ થશે ઓટોમેટિક, અને જે કોડ છે એ દેખાય એ રીતના તમારે ફોનને આવી રીતના છે રાખવાનો છે. એટલે તરત જ એ કોડ સ્કેન થશે અને સીધો જ તે વિડીયો યુટ્યુબમાં ખુલી જશે. આ માટે ખાસ નેટ ચાલુ રાખવું જરૂરી છે.
આવી રીતના આપ દીક્ષાના માધ્યમથી પાઠ્યપુસ્તકમાં જે ક્યુઆર કોડ આપેલા છે એને સ્કેન કરશો. આશા છે કે આ આપને સમજાઈ ગયું હશે. તો ખાસ પ્લે સ્ટોરમાંથી દીક્ષા એપ ડાઉનલોડ કરશો અને કોઈ પણ પાઠ્યપુસ્તક છે એનો પાઠના શરૂઆતની અંદર અને પાઠ પૂરો થાય અહીંયા આ રીતના ક્યુઆર કોડનું બોક્સ હશે, એમાં દીક્ષા એપ ખોલી અને વચ્ચેનો જે સિમ્બોલ છે ક્યુઆર કોડનો, બરાબર, એને એટલે કે અહીંયા કણે વચ્ચે જે દેખાય છે, બરાબર, પેલું લાઇબ્રેરી છે, બીજું કોર્સ છે, આ બધું ડાઉનલોડ છે, પ્રોપર્ટી બેની વચ્ચે જે છે એના પર ક્લિક કરી અને બરોબર ક્યુઆર કોડની માથે જ છે એ તમારે રાખશો એટલે એનો વીડિયો છે એ ખુલી જશે. અહીંયા પ્લે કરશો એટલે વીડિયો છે શરૂ થઈ જશે. તો દરેક વિદ્યાર્થીઓને ખાસ વિનંતી કે આ મુજબ પ્રોસેસ કરી અને દીક્ષા એપ ડાઉનલોડ કરી લેશો અને ક્યુઆર કોડ કેવી રીતના સ્કેન કરી શકાય એની માહિતી લઈ અને આપ ક્યુઆર કોડ સ્કેન કરી જશો. ત્યાર પછી કોઈ પ્રશ્ન રહે.